બીજી તરફ મહારાષ્ટ્રમાં લોકસભા ચૂંટણીમાં અજીત પવારની રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી અને મુખ્યમંત્રી એકનાથ શિંદેની શિવસેના બંનેએ વધુ બેઠકોની માંગ કરતા ભાજપની મુશ્કેલી વધી છે. રાજ્યમાં લોકસભાની કુલ અડતાલીસ બેઠકો છે, જેમાં એનસીપી અને શિવસેના બંને વધુ બેઠકોની માંગ કરતા સત્તાધારી ગઠબંધન મહાયુતિમાં અંદરો અંદર નારાજગી જોવા મળી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પાંચમી અને છઠ્ઠીએ રાજ્યની બે દિવસની મુલાકાતે છે. હાલની સ્થિતિ મુજબ અજીત પવાર જૂથ પાસે માત્ર એક જ લોકસભા બેઠક છે અને પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સુનિલ તરકડે તેમનું પ્રતિનિધિ કરી રહ્યા છે, જ્યારે શિરૂર, બારામતી અને સતારા શરદ પવાર જૂથ પાસે છે. અજીત પવાર જૂથની એનસીપીના રાષ્ટ્રીય પ્રવક્તા સંજય તટકરેએ કહ્યું કે સમીક્ષા બેઠકમાં પાર્ટીના તમામ વરિષ્ઠ નેતાઓ અને સંબંધિત ચૂંટણી ક્ષેત્રના અધિકારીઓ ઉપસ્થિત રહેશે. મળતા અહેવાલો મુજબ એકનાથ શિંદે જૂથે બાવીસ બેઠકો પર દાવો ઠોક્યો છે, તો અજીત પવાર જૂથે દસ બેઠકોની માંગ કરી રહ્યા છે. શિંદેની શિવસેનાના કેબિનેટ મંત્રી શંભુરાજ દેસાઈએ દાવો કર્યો છે કે બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં શિવસેનાએ ધનુષ અને તીર ચૂંટણી સિમ્બોલ પર બાવીસ બેઠકો પર ચૂંટણી લડી હતી. અમારી પાર્ટીના આંતરિક ચર્ચા મુજબ અમારી પાર્ટી આગામી લોકસભા ચૂંટણીમાં બાવીસ બેઠકો પર ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે. અમે કેન્દ્રીય સંસદીય બોર્ડ અને રાજનીય સમન્વય હેઠળમાં અમારો પ્રસ્તાવ મૂકીશું. અમારી માંગો મુદ્દે અમારા નેતા મુખ્યમંત્રી એકનાથ શિંદે ભાજપ અને એનસીપીના નેતાઓ સાથે ચર્ચા કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મહારાષ્ટ્રના બે દિવસના પ્રવાસે છે. ગૃહમંત્રી મહારાષ્ટ્રના ત્રણ મહત્વના વિસ્તારો એટલે કે મરાઠવાડા, વિદર્ભ અને ખાનદેશની મુલાકાત લેશે. મરાઠવાડા મરાઠા આરક્ષણનું કેન્દ્ર છે, તેમાં જાલના પણ છે, જ્યાંથી મનોજ જરાંગે પાટીલ આવે છે. ગૃહમંત્રીની મહારાષ્ટ્ર મુલાકાત એવા સમયે થઈ રહી છે જ્યારે રાજ્યના રાજકારણમાં ગરમાવો વધી ગયો છે. વાસ્તવમાં મહારાષ્ટ્રમાં એનડીએ ગઠબંધન વચ્ચે સીટની વહેંચણીને લઈને ઝઘડો ચાલી રહ્યો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે સહયોગી એનસીપી અજીત પવાર કેમ્પના અને શિવસેનાના આગામી લોકસભા ચૂંટણી માટે વધુ સીટોનો દાવો કરી રહ્યા છે, જેના કારણે ભાજપ પર દબાણ વધતું જોવા મળે છે. અમિત શાહનો આજે અકોલા, જલગાંવ અને છત્રપતિ સંભાજીનગરમાં કાર્યક્રમ છે. અમિત શાહ અકોલા અને સંભાજીનગરમાં રોડ શો કરશે, જ્યારે તેઓ સંભાજીનગરમાં જાહેર સભા સંબોધશે. અમિત શાહે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખ્યું, હું મંગળવારે અકોલા, જલગાંવ અને છત્રપતિ સંભાજીનગરના વિવિધ કાર્યક્રમો દ્વારા રાજ્યના યુવાનો અને અમારા મહેનતુ કાર્યકરોને મળવા માટે ઉત્સાહિત છું. અમિત શાહનો મહારાષ્ટ્ર પ્રવાસ લોકસભા ચૂંટણી માટે એકસો પંચાણું ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કર્યાના દિવસો બાદ આવે છે, જેમાં મહારાષ્ટ્રના કોઈ ઉમેદવારનું નામ નથી. સંભવતઃ ભાજપે તેની પ્રથમ યાદીમાં મહારાષ્ટ્રનો સમાવેશ કર્યો ન હતો, કારણ કે સાથી પક્ષો સાથે બેઠકોની વહેંચણીને લઈ અંતિમ રૂપ આપવામાં આવ્યું ન હતું.